વડોદ ખાતે આવેલ જર્જરિત પાણીની ટાંકીના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું વડોદ ખાતે જર્જરિત પાણીની ટાંકીની સ્થિતિની તપાસ કરવામાં આવી પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાહુલજી અને ઝોનના અધિકારીઓએ સ્થળે મુલાકાત લઈ તંત્રને દોડતું કર્યું કોન્ટ્રાક્ટરને ઝડપથી કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી છે જો કોન્ટ્રાક્ટરની બેદરકારી સાબિત થાય તો તેમને કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે

ઓલરેડી ટાંકીનું જર્જરિત વિભાગનું કામ ચાલુ હતું રિપેરિંગ મેન્ટેનન્સનું કામ હતું પણ વરસાદના કારણે એ કામ અટકાવવામાં આવ્યું હતું એટલે ચાલુ વરસાદમાં અમે કોઈ પણ પ્રકારની આ પ્રકારની કામગીરી ચલાવતા નથી પરંતુ આ અહેવાલ આવ્યા પછી અમને એની ગંભીરતા વધારે દેખાતા અમે એમને કહ્યું છે કે વરસાદનો અત્યારે ઉઘાડનો સમય છે તો આપ જોઈને એટલું વહેલું તકે આ કાર્ય પૂર્ણ કરો દસ વર્ષમાં ટાંકી ખરાબ થઈ જવી જર્જરિત થઈ જવી કોન્ટ્રાક્ટરની બેદરકારી માનો જે કોઈ પણ આમાં બેદરકાર હશે જેની પણ આની અંદર કોઈપણ કામની વાતમાં તૂટી દેખાતી હશે એની સામે અમે સખત ચોક્કસથી પગલાં લઈશું કઈ રીતની અધિકારી જોડે નિરીક્ષણ કર્યું છે અધિકારી દ્વારા મારા જે વિષય હતા આપનો કે પહેલા તો પાણી કઈ રીતના ઉભરાયતું હતું બરાબર છે પહેલા એવું લાગ્યું જાણે ટાંકીમાં કાણો પડી ગયું પાણી પડતું હોય પાણીની જગ્યાએ પાણી ઓવરફ્લો થઈને પાણી વોટર નીચે આવતું હતું એ સાથે સાથે આસપાસની જેટલી પણ ટાંકી હતી એ બધાનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું સેમ કોન્ટ્રાક્ટ દ્વારા કે કોના દ્વારા જે ટાંકી બનાવા આવી છે આસપાસનો જે બી વિસ્તાર છે કારણ કે આજુબાજુ ખાડી વિસ્તાર છે એમાં સ્વાભાવિક છે પ્લાસ્ટર રેતી નીકળે બરાબર છે પરંતુ એક લેવલ કરતાં વધારે ડેમજ થતું એવું દેખાતું હતું એના માટે આજુબાજુના છ થી સાત ટાંકીનો મેં આજે વિઝિટ કરી હતી